નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાડગુડ ગામના પ્રથમ લેન્ડ ગ્રીબિંગ કેસમાં ગેરકાયદે કોમ્પ્લેક્સ કેસમાં તંત્ર કુંભકરણની નિંદ્રામાંથી જાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. હાડગુડ ગામના પ્રથમ લેન્ડ ગ્રીબિંગ કેસમાં ગેરકાયદેસર કોમ્પ્લેક્સ કેસમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આપ્યા બાદ હવે તંત્ર કુંભકરણની નિંદ્રામાંથી જાગ્યો. હાડગુડ ગામ પંચાયત, તલાટી, આણંદ ટીડીઓ અને મામલતદાર દ્વારા આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સમાં અને દુકાનોમાં વસતા ભાડુઆતો પાસે ભાડા કરારની માંગણી કરવામાં આવી છે. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં કલેક્ટરની ટકોર બાદ અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરાવવામાં આવી રહી છે. શું આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ તોડી પાડવામાં આવશે ખરું, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.